પૂનમની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. 10 જુલાઈ 2025 અને ગુરુવારના દિવસે અષાઢ મહિનાની પૂનમ છે અને આ દિવસે ગુરુ પૂર્ણિમા પણ છે. આ શુભ સંયોગમાં પૂર્ણિમાની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેજો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો જ મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ ગુરુ પૂર્ણિમાની રાત્રે માત્ર એક ચપટી આ મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા બધા લોકોએ આ ઉપાયને કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળ્યું છે. કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે, એટલા માટે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. તમે પણ 10 જુલાઈ 2025 અને ગુરુવારની રાત્રે એટલે કે ગુરુ પૂનમની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો અને પછી જ કરજો, તો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય અને તમને તેનું કારણ પણ ખબર નથી, જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને પણ શોધવાની કોઈ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. પરંતુ તેના વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરીને ચેનલ ગુજરાતી વાતો 27ને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. મિત્રો, અષાઢ મહિનાની પૂનમમાં ગુરુની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો, ત્યારથી આ દિવસે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. અને મિત્રો, આ વર્ષની ગુરુ પૂનમ ગુરુવારના દિવસે આવે છે, એટલે કહેવાય છે કે કોઈ પણ ગુરુ પૂનમ જો ગુરુવારના દિવસે આવે તો તે ખૂબ જ શુભ છે. અને આ દિવસે સાચા દિલથી કરવામાં આવેલો કોઈ પણ ઉપાય એ ક્યારેય પણ વ્યર્થ જતો નથી.
આ દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો સૌથી પહેલા ગુરુપૂનમની સાચી તારીખ, સમય અને શુભ મુહૂર્ત જાણી લઈએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂનમની તિથિ 10 જુલાઈ 2025ના રોજ બપોરે 1 વાગે અને 37 મિનિટે શરૂ થશે અને આ તારીખ બીજા દિવસે એટલે કે 11 જુલાઈ 2025ના રોજ 2 વાગે અને 7 મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અષાઢ મહિનાની પૂનમ 10 જુલાઈના રોજ ઉજવવામાં આવશે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4 વાગ્યાથી 10 મિનિટથી 4 વાગ્યાથી 50 મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 11 વાગ્યાથી 59 મિનિટથી બપોરે 12 વાગ્યાથી 54 મિનિટ સુધી રહેશે. જો તમે આ સમય દરમિયાન સ્નાન અને દાન કરો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે જાણીએ કે આ મીઠાનો ઉપાય શા માટે કરવામાં આવે છે. તો તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તો તે માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામનાને પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરાવવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો એ ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ પણ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીતર આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટો હોય કે નાનો હોય અથવા તો બાળક પણ હોય. જે વ્યક્તિએ આ એક ચપટી મીઠાનો ઉપાય સમજી લીધો તેણે ગુરુવાર એટલે કે પૂનમની રાત્રે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. અને આજનો દિવસ ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે ગુરુ પૂર્ણિમા પણ છે. તેથી આ દિવસનું મહત્વ વધારે વધી જાય છે, કારણ કે ગુરુ પૂનમના દિવસે આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી મીઠાનો આ ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ મિત્રો, 10 જુલાઈ 2025 અને ગુરુવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે.
આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે એક ચપટી મીઠાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હજુ ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે એ જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાયને કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાયને સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે 10 જુલાઈ 2025 ગુરુવાર એ અષાઢ મહિનાની પૂનમનો દિવસ છે અને આ દિવસ સૌથી મોટો પવિત્ર દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ગુરુ પૂર્ણિમાની સાથે ગુરુવારનો પણ દિવસ આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાયને કરી શકો છો. નિર્ધારિત સમયમાં તેને કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં પણ કોઈ સમસ્યા નથી. તમને ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમે ખૂબ જ ચિંતિત છો. તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો. ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ મહેનત કરો છો, પણ તમને તેનું પરિણામ નથી મળતું. સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થઈ શકતા નથી. તો તમારે આ પૂર્ણિમાની તિથિ ઉપર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું ગુરુવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ તમારે ફેંકી દેવાનું છે. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજી લેજો કે તમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખનો વાસ નહીં થાય. તમે તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશની માટે દૂર કરી શકો છો. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું એ ખૂબ જ અસરકારક છે.
આનાથી કરવામાં આવેલ ઉપાય વ્યક્તિના જીવનમાંથી રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે. મહાલક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબી ક્યારેય તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે તમને એ પણ જણાવી દઈએ કે તમારા જીવનમાંથી નકારાત્મકતાને તે સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે અને તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવાનું છે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં આ મીઠાને રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખી દો, નહીં તો તમારે આ મીઠાને ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં તમને તે સરળતાથી દેખાય. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા નથી દેતી. તમારે તમામ પ્રકારની મુશ્કેલીઓ જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ દૂર થાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે ગુરુવાર અને ગુરુ પૂનમના દિવસે ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લ્યો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલે છે. તમે કોઈ કામ પર જઈ રહ્યા હોવ, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હોવ, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય તમારે કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારે ને વધારે સુખ અને સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે, એના જીવનમાં, તેના ઘરમાં અને તેના પરિવારના બધા જ સભ્યોના જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે હું તમને જણાવીશ કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હંમેશને માટે રહેશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે જો આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમે તમારા જીવનમાં જે પણ કામ કરશો એ ખૂબ જ સરળતા સાથે કરી શકશો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી બધી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું નથી થતું. તો જે લોકોના કામમાં અવરોધો આવી રહ્યા છે તેઓ કોઈ પણ કામ કરવા લાગે છે પણ કરી શકતા નથી. જો તમને વારંવાર આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે એ સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવાનું છે. તેને આ રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લ્યો. હવે આ મીઠાને જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો અને જે પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠાને તમારી સાથે રાખવાનું છે. આ ઉપાયને કરવાથી જો તમે તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પણ તે કાર્ય પૂરું નહોતું થઈ રહ્યું અથવા તો કંઈક તમે લેવા માંગતા હતા પણ તે કરી શક્યા નહીં, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમે તેને તમારા જીવનમાં જાતે જ જોશો કે એ ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તો તમારે આ ઉપાય પૂનમ અને ગુરુવારના દિવસને ખાસ કરીને અજમાવવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તમારે થોડું મીઠું લેવાનું છે. મીઠું, સિંધવ મીઠું લેવાનું છે. તમારે સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંધવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા પછી તમારે ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ નહોતું થઈ રહ્યું અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલી હતી, આ બધી જ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે, તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. જો તમે ગુરુવારની રાત્રે આ ઉપાયો કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર.